અમદાવાદની Khyati Hospital કાંડ હવે વધુ વિવાદમાં આવી રહ્યો છે. એક બાદ એક દિગ્ગજ નેતાઓ છે જે વિપક્ષમાં છે તેઓ અત્યારે હાલ ભાજપ સરકાર ઉપર પ્રહાર કરી રહ્યા છે. આની પહેલા પણ કોંગ્રેસના દિગ્ગજ નેતાઓએ છે ભાજપ સરકાર ઉપર પ્રહાર કર્યા હતા, પરંતુ હવે જામનગરની આમ આદમી પાર્ટીના નેતાઓ પણ ભાજપ સરકારને આડે હાથે લઈ રહ્યા છે. અને કેમ આ મુદ્દો હવે રાજકીય વળાંક લઈ રહ્યો છે તે દરેક વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. જો વાત કરવામાં આવે Khyati Hospital કાંડ વિશે તો ઓગણીસ જેટલા દર્દીઓના તેના પરિવારને પૂછ્યા વગર જ તેમના ઓપરેશન કરવામાં આવ્યા હતા અને તેમાંથી બે દર્દીઓ છે તેના મોત થયા હતા. જો કે આ બે દર્દીઓના મોત થતા જ સમગ્ર વિસ્તારમાં અત્યારે હાલ અફરાતફરીનો માહોલ પણ સર્જાયો હતો, કારણ કે અચાનક જ બે દર્દીઓ કેમ મરી ગયા અને તેની સાથે જ અત્યારે હાલ આ જે મુદ્દો છે તે કેમ રાજકીય વળાંક લઈ રહ્યો છે તે દરેક સવાલ ઊભા થાય છે. જો કે અત્યારે હાલ પોલીસ છે તે વધુ તપાસ હાથ ધરી રહી છે, પરંતુ સવાલ એ જ થાય છે કે હવે આ જે મુદ્દો છે તે રાજકીય વળાંક લઈ રહ્યો છે. આની પહેલા પણ શક્તિસિંહ ગોહિલ હોય કે પછી ગેનીબેન ઠાકોર હોય, અનેક લોકો ભાજપ સરકાર ઉપર પ્રહાર કરતા જોવા મળ્યા હતા. તેવામાં જામનગર ખાતે પણ આમ આદમી પાર્ટીના જેટલા પણ નેતાઓ હતા અને ઉચ્ચ અધિકારીઓ હતા તે બધા એક થયા હતા અને તેમણે પણ આવેદનપત્ર આપ્યું હતું. તેની સાથે જ આમ આદમી પાર્ટીના નેતા સૌથી પહેલા તો ભાજપ સરકાર પર પ્રહાર કરતા શું કહી રહ્યા છે, તેની સાથે જ Khyati Hospital કાંડને લઈને તેમનું શું કહેવું છે તે સાંભળીએ.
જય હિન્દ. હું પ્રકાશ દોંગા, સંગઠન મંત્રી, gujarat આમ આદમી પાર્ટી. આજે જામનગર શહેર અને જિલ્લાની ટીમ જે આવેદન આપવા માટે આવી છે એમની પાછળનો મુખ્ય હેતુ એવો છે કે આ મહાભ્રષ્ટ ભાજપ સરકાર એમની કોઈ પણ પોલિસી હોય એમની પાછળનો હેતુ હંમેશના માટે પ્રજાલક્ષી ઓછો હોય અને એમના મળતિયાઓને પુષ્કળ માલામાલ રીતે કેમ કરી દેવામાં આવે, એના માટે કદાચ જરૂર પડે તો gujaratના કે ભારતના ગમે એટલા લોકોના જીવ પણ કેમ દેવા પડે, તો એનાથી આ મહાભ્રષ્ટ ભાજપ સરકાર છે એ પાછી ખચકાતી નથી. એવો જે કિસ્સો જે બન્યો છે ખ્યાતિ હોસ્પિટલનો, કે જે મા અમૃતમ કાર્ડના જે ડિડક્ટ છે કે એમની પાછળ હોસ્પિટલોને કેમ વધારેમાં વધારે ફાયદો થાય, પ્રજાને કે પેશન્ટને એ ટ્રીટમેન્ટની જરૂર છે કે નથી જરૂર એ બીજા નંબરની વાત છે, હોસ્પિટલોને પૈસા મળતા રહેવા જોઈએ. આ જે ખ્યાતિ હોસ્પિટલમાં ઘટના બની છે એ ખ્યાતિ હોસ્પિટલને બે હજાર એકવીસમાં બ્લેકલિસ્ટ કરવામાં આવી હતી અને ત્યારે એવા બણગા ફૂટવામાં ફૂંકવામાં આવ્યા હતા કે કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે. તો ત્રણ વર્ષમાં એ કયા ચમરબંધીને પકડવામાં આવ્યા છે લોકોની સામે મહાભ્રષ્ટ ભાજપ સરકારના જે લોકો છે એ પહેલાં તો મૂકે. બીજા નંબરમાં અમે આમ આદમી પાર્ટી આ પ્રજાવતી કહેવા માંગીએ છીએ કે તમારે તમારા મળતિયાઓને માલામાલ બનાવી દેવા હોય તો બનાવી દો, તમારી તેજુરીમાંથી એમનેમ પૈસા દેવા હોય તો દઈ દો, પણ આ લોકોના જીવ સાથે ચેડા કરવાનું બે હાથ જોડીને વિનંતી કરી છે, બંધ કરો.
આ લોકોનો મહાસંહાર જે છે નરસંહાર કરવાનું બંધ કરો, નહીતર પછી આ જે શાંતિપૂર્વક આપવામાં આવે આવેદન જે છે એ કાલ સવારે, આજે જે ગાંધી ચિંધ્યા માર્ગે આવ્યા છીએ, કાલ સવારે અમે ભગતસિંહ કે ચંદ્રશેખર આઝાદના ચિંધ્યા માર્ગે પણ ચાલશું. ધન્યવાદ.
પાછળ.
ગઈ સિઝન પછી.
ઉપેન્દ્ર.
હોસ્પિટલમાં PMJAY યોજનાનો દુરુપયોગ કરીને ગામડાની અંદર કેમ્પ કરી અને ખોટા દર્દીને ભરમાવીને કે તમારે હૃદયની નળીઓ બ્લોક છે, તો અહીંયા લઈ જઈ અને ખરેખર નળીઓ પંદર વીસ ટકા તો રનિંગ બ્લોકિંગ હોય જ છે.
અત્યારે હાલ એક બાદ એક નેતાઓ છે, વિપક્ષના નેતાઓ તે મેદાને આવી રહ્યા છે અને khyati hospital કાંડ વિશે પોતપોતાની પ્રતિક્રિયા આપી રહ્યા છે, કારણ કે જે બે દર્દીઓએ જીવ ગુમાવ્યો તે માસૂમનો ભોગ લેવામાં આવ્યો છે તેવી પણ અત્યારે ચર્ચાઓ વહેતી થઈ છે. કારણ કે વગર પૂછ્યે પહેલા તો ઓપરેશન કરવામાં આવ્યું અને તે બાદ આ દર્દીઓ છે તે મોતને ભેટ્યા હતા. એટલા માટે પણ વિપક્ષ અત્યારે મેદાને આવ્યું છે, કારણ કે સરકાર દ્વારા કોઈ કામગીરી કરવામાં નથી આવતી. પોલીસ તપાસ ચાલી રહી છે, પરંતુ આવી કામગીરી ક્યાં સુધી તેવા પણ અનેક સવાલો ઊભા થયા છે. જોકે ભાજપ સરકારના રાજમાં અનેક એવા કાંડ સામે આવશે તેવું પણ લાગી રહ્યું છે અને અત્યારે એવી જ શક્યતાઓ ટોળાઈ રહી છે. ત્યારે આ વિષયને લઈને આપનું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.